સમાજ દ્વારા જે ક્રિકેટનું આયોજન કરવામાં આવ્યું, શું કહેશો?
જે આ આયોજન કરવામાં આવ્યું છે એના માટે સિઝન તો ઓલમોસ્ટ ખતમ થઈ જાય છે કે ભાઈ 4 મહિના રમવાનું હોય છે, પછી ખતમ થઈ જાય. પણ આ વખત અમે લોકો કંઈક નવું લાવ્યા છે, જે આજવા રોડ માટે છે. એને એપીએલ નામ આપ્યું છે અમે, આજવા પ્રીમિયર લીગ ટુર્નામેન્ટ. જેથી સિઝન અમારી 3 મહિના લંબાઈ ગઈ છે, એટલે 3-7 મહિના ટોટલ બધાને રમવાનું મળ્યું છે. કેમ કે એને બધા છોકરા ખુશ છે આ આયોજનથી. અને આ આયોજન અમે લોકોએ દેના ગ્રાઉન્ડ પર રાખેલ છે. દેના એક સારું ગ્રાઉન્ડ છે અને છોકરાઓ બધા ખુશ છે અને એમાં ઓલ ફેસિલિટીઝ છે, બધું આપ્યું છે એમને.
કેટલી ટીમે ભાગ લીધો છે આમાં?
ટોટલ 9 ટીમે ભાગ લીધો છે અને ઓક્શન ટુર્નામેન્ટ કરી છે, ચિઠ્ઠી વાઇઝ ઓક્શન છે.
શું શું વિતરણ કરવામાં આવશે?
એમાં વિતરણમાં એવું છે કે ટ્રોફી છે, રનર છે, રનર્સ અપ છે, ટ્રોફી છે, બેસ્ટ ફિલ્ડર છે, બેસ્ટ બોલર, બેસ્ટ બેટ્સમેન છે, every match man of the match કરી છે, મેડલ પણ છે. હા, સપોર્ટ મેમ્બર્સ માટે મેડલ્સ રાખેલા છે.
ને આજવાના કેટલા યુવાનોએ આમાં ભાગ લીધો છે?
એમાં ટોટલ 150 છોકરાઓ છે, 150 બોયઝ છે, 150, એ બધા છોકરાઓએ ભાગ લીધેલ છે.
તમે કેવી રીતે વિચાર્યું આ વખત કે આવી ટુર્નામેન્ટ કરીએ?
એકચ્યુઅલી પ્લાન બહુ પહેલેથી હતો કે આ વસ્તુ આજવા રોડ માટે કરીશું અમે લોકો. 2 વર્ષ પહેલાં બાબરભાઈ છે, પ્રકાશભાઈ છે, આપણા મિનેશભાઈ, અમે વાત ચાલી રહી હતી, કરવાના જ હતા પ્લાન. અને આ વર્ષે અમે લોકોએ સક્સેસ કર્યો એકતા માટે અને અમે ત્રણે ત્રણ મળીને એકદમ સક્સેસફુલ પ્લાન કર્યો. એમાં સપોર્ટર માટે બધા બહુ છે અમારા પાસે. અમે કહીશું અમને સપોર્ટ માટે કે એમના સપોર્ટ માટે અમે બહુ આભારી છે.
જે આપનું નામ?
આમ તો બધા મેગી નામથી ઓળખે છે, પણ મારું રિયલ નામ ધર્મેશ સોલંકી છે.
વાલ્મિકી સમાજ દ્વારા જે ક્રિકેટનું આયોજન કરવામાં આવ્યું છે, શું કહેશો?
આપણે આ આઈપીએલ કરી છે, એપીએલ, આપણે સમાજને એકતા કરવા માટે અને આજવા રોડને એકતા કરવા માટે, છોકરાઓનો હાવભાવ જોવા માટે ને. એટલે તો આટલે તો અમારી સિઝન ઓલરેડી પતી જાય છે, પણ આ વર્ષ મને કંઈ નવું દેખવા મળ્યું તો મિનેશ, મેગી અને મેં પોતે એઝ એ ઓર્ગેનાઇઝર 2 દિવસથી દેના ગામમાં ચાલી રહી છે સ્ટેડિયમમાં ટુર્નામેન્ટ. એની માટે આ સમાજને એકતા કરવા અને આજવા રોડને એકતા કરવા માટેની ટુર્નામેન્ટ કરેલી છે.
આ ટુર્નામેન્ટમાં કેટલી ટીમે ભાગ લીધો છે
આ ટુર્નામેન્ટમાં 9 ટીમ છે ટોટલ, ઓક્શન કરેલી છે. ખેલાડી જે આજવા રોડના જેટલા ખેલાડી ખરા ને અલગ અલગ ટીમમાં વેચાયેલા છે.
ને શું શું વિતરણ કરવામાં છો તમે?
આપણે વિનર પ્રાઇઝ ટ્રોફી રાખેલી, પ્રાઇઝ રાખેલી છે, રનર્સ અપની પ્રાઇઝ છે, પૈસા છે, પછી બીજી મેન ઓફ the match છે, બેસ્ટ બોલર છે, એ બધું રાખેલું છે.
જી, કયા ગ્રાઉન્ડ પર રાખેલી છે?
આપણે દેના ગામ.
આપનું નામ?
મારું નામ પ્રકાશ સોલંકી.